રામ ને સીતારામ ડાયરા ને બધાને જોવા જ માંડવી ને આવ્યા છે ભાઈ. માંડવી ને જ ગઈ છે, હાથ આવી જાય. માંડવી આવી છે. હા, અમારે બધા ને દે લા નેદો નેદો વાકા વાકા હું લ્યો છો વા નેદે રાખો કાંઈ કા.
વાકા વાકા લેવા.
માંડવી નેદવી એટલે હું
ઉતા ઉતા થોડું થાય. ઉતરણ સારું કર્યું ઓલા ને આવતા બે માણસ મને ઈના વીડિયો એવા એમ પણ નખરા કરતા આવડો ભાઈ.
આવડે? હે,
ને આવડે.
એમ એમ મુંડો હલાવતા આવડે, બીજું કઈ આવડે?
વાડી હું તો એના સામું
તમને
અમને અમને તો આમ બોલતા આવડે કે આવી રીતે બોલવાનું હોય, બીજું તો શું હોય.
એમાં ખાલી ગીત મૂકી દેવાનું ને નખરા કરવાના.
હા, ઈ તો બહુ મજા આવે નખરા કરવાની.
મને બહુ મજા આવે વીડિયો જોવાની. હા છે ઈ બાઈને પણ કેવા નખરા આવડે. આને ઓલો કાલ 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 નો છોકરો હોય અરે.
કેમ મારું તમારું ઓલી વારમાં બેહવાનું છે.
ગયા છીએ વાડીએ લેવા ઘી માંડવી. હા, અમારે હેલ્યા આવે જો દાંત કાઢે એટલે બધો હરખ
રાસ નો કાઢો ખાવ.
આઈજણી થઈ એને બે બે કે બે બે આવી રીતે હાલ્યા જઈએ છીએ ભાઈ. કેળામાં કેળો છે પણ હલાય એમ નથી, ઓઘરો કેળો છે.
કંટોલા
કંટોલા તો હોય જ ને, તારે ખવાય નહીં શું ખોટા
એમ કાઢી
ખવાય તો ખરું ને, પણ તમે કોઈ ખાવ નહીં એટલે. આ રીતે ખેતર છે, ખેતરમાં હાલ્યા જઈએ છીએ. એટલે તમને જે વાડી પણ બતાવી એકવાર તમે જોઈ લઈશે મારા વિડીયોમાં. ચીકણું બહુ ખેતર ભાઈ, દુનિયાનું ચીકણું થઈ ગયું. હજી તમે વરાપ નથી, પાણી ભર્યા. બોલો તો આવી રીતે કોણ લાગે જંગલમાં આવી જાય એવું જ છે આ વાતાવરણ બધું. જો આખી વાડ જ એવી છે. ગાડી કેળો બતાવું તમને, કેળો કેવો છે એ બતાવું. કેળામાં થોડું કચરું લાગે કારણ કે હાવજ દીપડાની બીક લાગે એવું છે. આ ચીંડી છે આપણી, નીતુ ખોલે છે ચીંડી. ચીંડી એનથી ખોલશે કે જોઈએ આપણે, ખોલી તો નાખી ભાઈ.
ને તો તમારે હો
હવે આગળ દેતા જાઓ, ચીંડી દઈ દઈએ પેલા.
તમને રહેવા દે.
હાલો ઘડી કાઢો પણ ગળી જવાનું. તો આ કેળો છે, અઘરો કેળો છે, આ બહુ નળ કહેવાય. આ એ જુઓ આ કેળો, આમાં એકલા એકલા તો કોઈ હાલી જ ન કે એવી રીતે છે. કેળો બહુ અઘરો છે. આ કોણ લાગે કે જંગલના ગીર જંગલમાં એટલે જતા ને એવું લાગે. દુધ્યાય પણ થઈ ગયા છે. ગુલમોહર બહુ મસ્ત ઝાડવા, સીતાફળી છે, પપૈયા છે, એવું છે બધું આ વાડીમાં. નાગ કદમણી છે પણ તમને દેખાય તો. કપા બહુ મસ્ત થઈ ગયો છે. અહીંયા અમારા મોટભાઈની રહી છે. કપા એવડો એવડો થઈ ગયો આપણો. હવે આ કપા છે મસ્ત મસ્તનો. આ છે સીતાફળી, સીતાફળ આવ્યા છે પણ નાના નાના છે. તમને દેખાતું હોય તો સીતાફળ જોવાઈ રહ્યું, જો સીતાફળ છે, નહીં દેખાય બરોબર એવું છે. ફાઇનલી આપણે પોગી ગયા છીએ ઝૂંપડે. જો અમારે ધારુબેન ઊભા છે,
દીકરો લેવા જતા બધું એ ચાલુ
લેવા આવ્યા છે દશામાં.
મિરલબેન મહેમાન આવીને બેઠા છે. જો
અમારે એમ થઈ ગયું કોથળીને દૂધ
હું હાલે
કોને ખબર આ કોઈ છોકરું
થોડોક હોય તો ને
તો વાંધો નહીં.
સાહેબના વાટકામાં કોઈ હાથ
હા, મારે સુનિલભાઈ ની ઈ જ છે. જો તમે મારી જેવડો થઈ ગયો, મારી કરતા મોટો લાગે એવો છે. જો ચાલો બાદે બહુ મારી હારે. જો એને ફૂલડા જોતા હોય તો કેજો ભાઈ, ફૂલ ઝાડ છે અહીંયા મસ્ત.
દિવાળી ને આમ ને થાય.
વાચરડી વાચડો એવું છે. ચીકુડી છે પણ માંડવી અહીં ઝાડ રાખવી પડે, નકર અહીં દીપડાને હાવજ આવી જાય. જો મિરલબેન રીછાઈને ભાગ્યા. હે
હું એ ના રાખું.
હે લ્યા, એવું કરેલું છે, એવું કરેલું છે. હે હે ઓય
કોણ છે? વે સુનેલ વિશાલ ભલે ઘોડી ઘોડી આય આમ આમ કરો મેરી કાકા, આમ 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 કરો મેરી, આમ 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 ઘોડી કરવું લે ઘોડી મોટું થોડું પડે છે.
એ વિસુ એવું કરેલું છે. એ શું કરે, એને કઈ નહીં આવડતું, ગાંડો છે.
હે.
આરતીનો ટાઈમ છે, આરતી ચાલુ છે ભાઈ. સવારના સાડા સાત વાગ્યા છે.
આપણે પેલા આરતી બોલીએ. બોલો દશા માત કી જય. જય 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 દશા માડી, તારા ગુણ ગાતા નર નારી. જય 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 દશા માડી. સંકટ હરતા સંપત્તિ દેતા સુખ સમૃદ્ધિ સારી, મનવસિતામાં ફળ દેતા કરતા લીલી વાડી. જય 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 દશા માડી. દુખી જનતા દુઃખ ટાળતા સંકટ હરતા દોડી, ભક્તોની માં ભીડે આવતા દર્શન દેતા દોડી દોડી. જય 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 દશા માડી. વાજિયા મેણા બાંગતા માં ખોળો ભરતા માડી, વિરણીના કોડ પૂરા કંત મેળવતા કૃપાળી. જય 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 દશા માડી. નિર્ધનને માધન બહુ દેતા દુબળાને બળજાળી, ચિત્ત કાર્ય સરદા કરતા પ્રેમ થકી મા પ્રેમાળી. જય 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 દશા માડી. તારા ગુણ ગાતા નર નારી. જય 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 દશા માડી. બોલીએ દશા માત કી જય. આપણે વાડી આવી છે ને વાડીમાં કપાઈ આવો છે, મસ્ત છે કપા. તો ઝીંડવાય પણ આવી ગયા છે. જોવો તો આ ઝીંડવું મસ્ત છે, મોટો મોટો કપાસ છે, એવડો એવડો કપાસ છે ભાઈ. કોમેન્ટમાં કહેજો કેવડો કેવડો છે કપા ઈ.
જોઈ લો કપાસ છે આપણે, બધું કપાસ છે. આ અઠ્યાવીસ વીઘાનો, થોડીક જાહેર છે, થોડુંક ઓલિકા પીડ્યું છે, એવું છે બધું. કપાસ સારો જ છે. વાડી આટો મારવા આવ્યા હતા, મેં કીધું થોડોક વીડિયો ઉતારીએ આપણે, એમાં તો શું હોય બીજું. વીડિયો કપાસ છે અને ઝીંડવા આવી ગયા છે આમાં. તો જો આવી રીતે છે બધી મહિલા કરે આપણે, બીજું તો શું એમ ધીમે ધીમે હાલ્યા કરે, મહિલા જઈને જોતા જઈ શું છે શું નહીં. પેલા ફરતો આટો મારી આવીએ, પછી જોઈએ આપણે કે શું છે બધું. યાર ઠીક, આ તો બધું હાલ્યા કરે ભાઈ આપણે તો ધીમે ધીમે. અરે યાર લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે અત્યારે જરૂર મારે સબસ્ક્રાઈબરની છે. તો આપણે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો નવા અમારી ચેનલમાં હોય તો. અહીંયા છે આ અમૃતવેલ, અમૃતવેલની હિમમાં વાડી છે, આ અમૃતવેલની જ છે. અહીંયા બધા આ કેળો છે, સડક ઓરડી છે બધી. ઠીક, તો આપણા વીડિયો જોતા રહેજો અને મજામાં રહેજો અને જોતા જશો, કારણ કે અત્યારે હાલે છે શ્રાવણ. શ્રાવણમાં થોડોક ઝાપટા ને એવું આવે, અત્યારમાં આવી ગયો તો પણ આનિકા નથી એટલો બંધો ખાસ કંઈ. તો મળશું આપણે નવા બ્લોકમાં, ત્યાં સુધી રામ રામ સીતારામ અને બાય બાય.